દેશી રીતે બનાવ્યું, જોરદાર થયું. હા, જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો મિત્રો સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો અત્યારે વાગ્યા છે 4:30, હોજના 4:30, અને મમ્મી મારી બનાવે છે બાજરીના રોટલા. નહીં મમ્મી?
બાજરી રોટલા બનાવું છે.
હા, બાજરીના રોટલા. અને મિત્રો હું બનાવવાનું છું પનીરનું શાક આજે. શાનું? પનીરનું શાક બનાવવાનું છું. નહીં મમ્મી?
પનીરનું શાક અને બાજરીના રોટલા.
બાજરીના રોટલા. તો જો મિત્રો હું લાવ્યો તો પનીર, અને હવે હું વટાણા ફોલું અને આજે મસ્ત મજાનું પનીરનું શાક બનાવું. પૂરો વિડીયો જોજો. ચાલો શરૂ કરીએ. મમ્મી વટાણા ફોલું ને? હા ને?
વટાણા ફોડી.
તો મિત્રો શરૂ કરું હવે શાક બનાવવાનું, અને વટાણા ફોલી નાખો. મમ્મી પનીરનું શાક તો ખાધું?
આપણે લગ્નમાં ગયા હતા, ખાધું.
તો મિત્રો અમે લગ્નમાં ગયા ત્યારે ખાધું હતું મમ્મીએ. આજે આપણે જાતે બનાવીએ. હા,
એ તો સરસ લાગે નહીં?
મસ્ત લાગે ને મમ્મી? આ વટાણા બાફી નાખવાના હોય,
નાખવાના અને પછી
બાફીને પછી બનાવવાના. આ વટાણા
આપણે કોદામે તો નહીં બનાવ્યું.
આજે હું બનાવું તો જોજો. હા, મસ્ત બનાવું. હા, બસ મમ્મી આટલા બહુ થઈ ગયા નહીં તો? અમે બહુ ના નાખવાનું હોય. હા, આટલા બહુ. તો જો મિત્રો આટલા વટાણા નહીં મમ્મી? લસણ ફોલી નાખ્યું, ડુંગળી કાપી નાખી, બધું કમ્પ્લીટ કરી દીધું. જો આ લીલું લસણ, ડુંગળી કમ્પ્લીટ કરી દીધી, ધાણા, મરચું, પનીર અને ટોમેટા લાવવાનું ભૂલી ગયો. કોઈ ટેન્શન નહીં. નહીં મમ્મી?
આ લાડુ ખાધું ખાવ. આ તો મને ના ખવાય, તારે ખાવાના.
એટલે બસ. હા, લાઇટર લેતા આવો. પેટી હે, પેટી હે. આઈડિયા કરવી પડશે.
મને તો મિત્રો આવા ગોઠિયા ભાવે છે.
હા, આવી આઈડિયા કરવી પડે મિત્રો. જો હરગાવો હા ને, તો આવું બધું આઈડિયા
એક એક ટકા વખત મસ્તી લાવે નહીં આવે.
હરગે ને
હા,
પેલું મય આમ હાથ કરી ને તો અહીં દસ આવે, એમ કરતા આ રીતે બનાવે. હવે
કઢાઈ ચલાવે.
કઢાઈ લાવો હેળો. મમ્મી, વાટવાણા તો આપણા બાફેલા.
એ કર્યા બાફ્યા.
મિત્રો ગેસ પર બાફ્યા અને મેં ભૂલી ગયો, લેતા આવું હેડો.
મેં બાફી મેલ્યા.
જો મિત્રો, ગેસ પર બાફી નાખ્યા. પેલ વાટકી લે.
તું ભૂલી જાવ પણ હું તો છે ને યાદ કરીને બાફી દે.
એક બે તવે તો નહીં જોતા, ચાલશે ચાલશે ચાલશે.
બેઠા એક કોઈ નહીં કરી સાચું છે.
એ તો તાળું થઈ ગયું, હું ભૂલી ગયો ને એટલે તાળું થઈ ગયું નહીં.
હું મને યાદ આવી તને કે હું છે ને બાફી મેલ.
લો, અને એક બાજુ તો મિત્રો વટાણા બાફી નાખ્યા હતા.
આ વાત
હવે પનીરનું શાક બનાવવા માટે પહેલા તો કઢાઈ,
મને ખબર નહીં કે ટોમેટો તો નકર હું સંભાળું ત્યાંનું.
તેલ, ટોમેટો હું પણ બજાર ગયો, હું ભૂલી ગયો.
એમાં ઘેર પડે તો પણ પહોંચે છે તે ન તો આપણે તો શાકમાં નાખી દીધો.
હા, આટલું તેલ બરાબર. હવે બીજું શું કરવાનું ખબર છે મમ્મી? તેલ રેડ્યું ને. હવે
બધા મસાલા.
મારી રીતે બનાવું પણ, હા, હું તો વિડીયો જોઈને નહીં બનાવતો, હું મારી રીતે બનાવું. હા હો, હવે વિડીયો જોવા રહીએ ને તો એ તો જાત જાતનું હોય, આ કરો ને પેલું કરો ને આમ થાય ને પેલું થાય ને એવું બધું હોય. હું મારી રીતે બનાવું મિત્ર.
હા, પણ આપણે
જો તેલ રેડી ને
એ તો અજમો રહી
તો જીરું નાખું કે નાખું?
જીરું નાખ, જીરું નાખ ને આ રહી રહી નાખ.
જીરું નાખું, બરાબર મિત્રો.
હા, રહી નાખ નાખ.
લો, અને હવે નાખું ડુંગળી. પણ જીરું તો તતડી રહેવા દે,
મરચું નાખી
એ બધું નાખું છું તો હું.
બાફી.
તેલ વધારે ગરમ થઈ ગયું એટલે છમ છમ બોલ્યો, છમ છમ છમ. પેલું ગાયન નહીં, છમ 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 એવું ગાયન આવે એને જેવું બોલ્યું. હા,
એવું બનાવવાનું તું મને જોવા દે.
તો જો ને તો હું કેવું બનાવું, તો મારી રીતે બનાવવા પણ જો તું જબરું બનાવું પણ, હો જબરું બનાવું. જો આવે છે ને અધર નાખવાની, જો આટલી અધર નાખવાની, પછી મીઠું નાખવાનું. જો આટલું મીઠું નાખવાનું, બહુ નહીં નાખવાનું, ખારું દવ થઈ જાય ને. લે તારે
આ મસાલો ના નાખ્યો.
આ મસાલો નાખવાનો મિત્રો,
બસ.
ના આટલો નાખવો પડે. હવે મરચું, મીઠું,
મસાલો નાખ્યો.
લહણી મરચું
આ લહણી મરચું
લો, બસ હવે બહુ થઈ ગયું,
બહુ નાના છે મસાલો તો બહુ વાંચી છે.
બહુ થઈ ગયું, બરાબર.
હા,
હવે છે ને આ મસ્ત ને આ ગ્રેવી બનાવવાની. હા, તો જોજો મિત્રો, હું બનાવું એ, હું કેવું બનાવીએ જો. હા મમ્મી, પછી
કોકને બનાવે.
કોક દાડ તો નહીં પણ મજા આવે તો બનાવવાનું, બધું બનાવવાની મજા આવે મને.
એ જ ને. હા,
તો મિત્રો છે ને આવું બધું જાત જાતનું બનાવવાનું મને બહુ મજા આવે,
મારા રાહુલનું બધું બનાવે.
પણ હું તો મારી રીતે બનાવું. <laughs> એવું નહીં કે આ બધું કરવું પડે, આ નાખવું પડે, પેલું કરવું પડે, એવું નહીં. મારી રીતે મસ્ત બનાવે ને તો બહુ મજા આવે.
મારા રાહુલ જે ખાવું હોય એ બનાવે. એ બેટા.
જો મિત્રો,
ડુંગળી અત્યારે નહીં કે
એ તો પેલું મિક્સર મેં છાણી નાખી હતી. તો જો મિત્રો, ડુંગળી કમ્પ્લીટ થઈ ગઈ. હવે ફેંક્યા
લહણ
લહણ, લીલું લસણ, પછી વટાણા નાખી દઈએ, બરાબર.
તો આના ઉપર નાખવાનું.
આવો ધાણા ઉપર. જો આ રીતે બનાવવાનું પનીરનું શાક. ખબર પડી? એક પાલો પાણી હાલજે હેડમાં.
આ રીતે બનાવી ચાખી જોઈએ કેવું લાગે. સારું લાગ્યું. હવે થોડુંક ચડવા દઈએ મને, બરાબર? બહુ નહીં. પાણી રેડવાનું હોય,
દઈ જોન બાબુ જોનથી નહીં મય જોવાની એક જ ના રહે.
કશું જોવાનું નહીં. લે બસ,
બસ લે બોલના રે કે માટી એટલે મેં
આ રેડવું પડે પાણી તો,
ડુંગળી ચરવા,
પાણી વગર તો જીવન નહીં.
ડુંગળી ચરવા નહીં. આવ આવ હે ને તે થાળી ઢોકી દે,
સારું થઈ ગયું.
થાળી ઢોકી દે.
હવે થાળી રાખી દે એટલે ડુંગળી ચડી જાય.
મસાલો ચડવા પાણી ના દે,
હા, હવે શું કરવાનું
પાણી
મમ્મી? આ પનીર કાજુ ખાય
દઈ જન ઓછું ખવાય એટલે
મસ્ત સારું લાગે. બધા
દહીં આ દૂધ ફરી કાઢે.
આ કેવું તો ખબર છે ને, પેલું દહીં હોય ને એમાં દબાઈ દબાઈ દબાઈને પાણી કાઢ લે એવું બનતું હશે. દહીં હોય ને એને આમ દબાવવાનું હારી પેટનું.
એમ એમ
ના હાલ લાગે? મને તો હાલ લાગે. હવે ડુંગળી ચડી ગઈ છે, બરાબર?
પણ જો કૂતરો ચકલીઓ આવી ગયો કહીએ ને તો ના જાય.
હમણાં બી આવો બધા શાંતિ. કૂતરું તો આમ જાય ને આમ જાય. આવું થઈ ગયો છે. તો જો મિત્રો, કમ્પ્લીટ થઈ ગયું છે એવું લાગે મને. આવડે નહીં પણ તાવડે બેસી જવાનું, બરાબર ને મિત્રો?
ટોમેટું, લીલો મરચું બધું નહીં નાખવાનું.
આવું ખબર નહીં, બધું નાખવાનું હોય,
ફેર ઉપર આ મરચું,
મને આ તો આવડે નહીં તો આવડે બેસી જવાનું.
ઉપર આ મરચું નહીં લાવ્યો, ટોમેટું નહીં લાવ્યો.
બધું નખાઈ લઈએ તો જેટલું ના નાખીએ ને, ના નાખીએ એટલું ઓછું. મમ્મી, જેટલું ના નાખીએ ને આપણે એટલું બધું ઓછું.
જો બની ગયું પનીરનું શાક. બરોબર બરોબર મિત્રો.
સારું હલાઈ થોડુંક ઢોકી દે.
હા,
ઓલણ પાડીએ લાગે ને એવું ઓછું કરી.
પનીરનું શાક તૈયાર. હજુ નહીં તૈયાર થયું,
હજુ તો ઢોકવાનું. આ લાગતું બહાર કઈ નાખવાનું બહાર જશે.
સન લાગે, વાંધો નહીં. ના ભરેલી મમ્મી. હવે આ બધું છે ને મૂક્યા હું મેં, બરાબર? થોડુંક ચડે ને તો લગીન, બરાબર? હવે અડકે બાડકે તો હમણાં ખાવા ચાલશે ને, આયર રાખવાનું. તો જો મિત્રો બન્યું ખરું આવું, પણ અંદર ઓછી પડી ને મમ્મી? નહીં ઓછી પડી એ તો એવું લાગે હમણાં તૈયાર થાય ત્યારે તો ઉભેર મને થોડુંક મને આમ કરવા ને હું બનાવી દઉં.
નહીં ઓછી પડે.
દેશી રીતે બનાવ્યું, જેવું થયું એવું ખરું અમૃત નહીં. તો જો મિત્રો બન્યું પનીરનું શાક. નહીં મમ્મી, આવું બન્યું, સારું બન્યું પણ
એ કોને મારું થોડુંક જ થશે.
એટલું બસ. તો ચાલો મિત્રો જમવા. પનીરનું બનાવ્યું શાક. લે હેડો અહીંયા આવી જાવ તમે, હેડો પેલા તમે ખાઈ લો. હા, પેલા બધાને બોલાવી લો. તો મિત્રો જો લો હેડો, જો પેલો પાદો આયો,
મિત્રો અમે એવા માયા રહીએ ત્યાં અમારા ચકલીઓ કૂતરા બધા માયા.
પેલું કૂતરું આવ્યું તો નહીં ગયું ને?
એ ગયું અવડ્યા આવશે એ તો અહીં નહીં રહે.
અલગ.
લો, આવ પછી ખાશે તો. હા,
પનીરનું શાક ને બાજરીનો રોટલો સારો ને ફોનમાં રાહુલ એ બી ગમ્યું.
મારું સારું મસ્ત થયું,
સરસ થઈ ગયા.
મસ્ત ને. તો મિત્રો સારું થયું, જોરદાર થયું. હા, મકું મને કેવું લાગતું ખબર? મકું જેમ તેમ બને એવું લાગે, પણ સારું થયું.
ના ભાઈ, સરસ થઈ.
જો મિત્રો મસ્ત ખાવ. હા, ના મનનું બનાવ્યું પણ સારું થયું. અને હવારનું પનીર લાવ્યો હતો આ હવામાં 11 વાગ્યાના, બપોર બનાવવાનો હતો પણ પછી બપોર ના બનાવ્યું, પછી હતા બનાવ્યું.
સરસ થયું. મસ્ત લાગ્યું મને.
સારું લાગ્યું. તો ચાલો મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી. અને લાઈક શેર ચેનલને સબસ્ક્રાઈબ કરી ના હોય તો કરી દેજો.
ચકોલી અમારી ખાઈ ગયા.
આમ ખાય.